મિત્રો, તમે નોકરી કરો છો ત્યાં તમને નિર્ધારિત સમય કરતા વધુ કામ કરાવે છે? જો તમારો જવાબ હામાં હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે, કારણ કે આપણા ભારતમાં એક કાયદો છે જે અંતર્ગત જો તમે સમય કરતા વધુ કામ કરો છો તો તમારો ઓવરટાઈમના પૈસા પર પૂરેપૂરો હક છે. ચાલો જાણીએ શું છે તે કાયદો. આ દિવસોમાં ઓફિસો તથા અન્ય કાર્યસ્થળ પર કામ કરવાની પદ્ધતિ બદલાઈ રહી છે. ઘણી જગ્યાએ એવું જોવા મળે છે કે કંપનીના ગ્રોથના નામે નિયત સમય કરતા વધુ કામ કરાવવામાં આવે છે અને ઓવરટાઈમ પર ધ્યાન આપવામાં આવતું નથી. અને નવાઈની વાત તો એ છે કે આપણે લોકો પણ આ સંસ્કૃતિને અપનાવી રહ્યા છીએ, જો કે જેનું કારણ નોકરીની અછત પણ હોઈ શકે છે. જો ભારતની વાત કરીએ તો અહીં 9 કલાક ઓફિશિયલ કામ નક્કી કરવામાં આવ્યું છે. ફેક્ટરી એક્ટ 1948 અને શોપ્સ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ્સ એક્ટ અનુસાર કામ કરવાનો સમય દરરોજ 9 કલાક અને દર અઠવાડિયે 48 કલાક છે. આમાં એક કલાક લંચ બ્રેક માટે આપવામાં આવે છે. તે જ સમયે જો કોઈ કર્મચારી તેના નિર્ધારિત સમય કરતા વધુ કામ કરે છે તો તેને ઓવરટાઈમના પૈસા મળવા જોઈએ. જી હા મિત્રો, વ્યવસાયિક સલામતી, આરોગ્ય અને કાર્યકારી શરતો સંહિતા 2020માં લાગુ કરવામાં આવ્યા છે. આ કાયદો એવું કહેવા માંગે છે કે જો કોઈ કર્મચારી તેના નિર્ધારિત સમય કરતા વધુ કામ કરે છે તો તેને ઓવરટાઈમ કહેવામાં આવશે. શ્રમ કાયદા મુજબ એક ક્વાર્ટરમાં ઓવરટાઈમ 50થી વધારી 125 કલાક કરવામાં આવ્યો છે. દરેક રાજ્યમાં કામના કલાકો અને ઓવરટાઈમ સંબંધિત અલગ અલગ કાયદાઓ છે. તો ભારતમાં ઓવરટાઈમ પગારની ગણતરી સામાન્ય વેતન કરતા બમણા દરે કરવામાં આવે છે.